સુરતના લસણકાણા ટુ ખોલવાડ ઉપર ઓપેરા પેલેસ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કપિલ અવતાર, વરાહ અવતાર અને વામન અવતારના પ્રસંગો વક્તાને અદ્ભુત રીતે વર્ણવવામાં આવ્યા હતા. કથાની વ્યાસપીઠ ઉપર સતીશ મહારાજ બિરાજી પોતાનું સંગીતમય શૈલીમાં કથાપાન કરાવે છે. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ઓપેરા પેલેસ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું મોક્ષ ગાથાનું આયોજન ગત તારીખ 28મીથી કરવામાં આવ્યું છે. આ કથાની પૂર્ણાહુતિ 4 મેના રોજ થશે. ખાસ કરીને કથાનો સમય સવારના 6 વાગ્યાથી 7:30 સુધી અને બપોરના 3 વાગ્યાથી લઈને 6:30 સુધી કથાનો સમય રાખવામાં આવ્યો છે. આયોજક તરીકે સંયુક્ત ઓપેરા પેલેસ પરિવાર દ્વારા તેમના પરિવારના સભ્યો ચંદ્રેશભાઈ, અમૃતભાઈ સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. ખાસ કરીને સુરતના ઓપેરા પેલેસ લસણ કાણા ટુ ખોલવાડ રોડ ઉપર આવેલ ઓપેરા પેલેસમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત કથાની વ્યાસપીઠ ઉપર કથાના વક્તા તરીકે વ્યાસપીઠ ઉપર સતીશ મહારાજ બિરાજી પોતાના સંગીતમય શૈલીમાં કથાનું પાન કરાવી રહ્યા છે. આ કથામાં ખાસ કરીને રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, દક્ષેશભાઈ માવાણી કે જેઓ સુરત મહાનગરપાલિકાના મેયર છે તે લોકો ઉપસ્થિત રહી કથાને શોભાવશે. આજે ખાસ કરીને કપિલ જન્મનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ અનેક પ્રકારના પ્રસંગોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કપિલ જન્મની સાથોસાથ વરાહ અવતાર અને વામન અવતારનું પણ રસપાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડી આ કથાનું રસપાન કરવામાં આવ્યું. પોતાની સંગીતમય શૈલીમાં કથાના વક્તા દ્વારા અદ્ભુત રીતના કથાનું પાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને કથાપાનમાં જોડાયા હતા. ખાસ કરીને કથાના વક્તા તરીકે સતીશ મહારાજ મહેતા, જેઓ MA BA Sanskrit વિશારદ છે, તેઓ ભાગવત કથામાં જાણીતા છે અને પોતાની સંગીતમય શૈલીમાં કથાપાન કરાવી રહ્યા છે અને આજે ભાજપના પદાધિકારી રોહિતભાઈ પણ આ કથામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિશાલ જટા
તાંડવ શરૂ કર્યું ભગવાન ભોળાનાથે.
વિમલ નીલ
વીર રસ, રૌદ્ર રસ.
લોચન લાલ લાલ ચંદન સે
કે ભોળાનાથ તાંડવ કરે છે.
ગુલાલ ભ્રુકુટી વરસાજે. હર મુંડન કી કંઠમાળ.
અને જટા ખોલી નાખી છે.
રુદ્રમાં.